હમ. અ, છેલ્લા ત્રણ ચાર દિવસથી અ, આપણને ભાણવડની આસપાસનો જે વિસ્તાર છે, પંદરેક કિલોમીટરની રેન્જ થાય છે, એમાં આપણને લોકો તરફથી પણ આવે છે અને સિસ્મોલોજી ડિપાર્ટમેન્ટમાંથી જે આપણને વિગતો મળે છે એનાથી ભૂકંપના હળવા, એકદમ હળવા આંચકાઓ અને એના કારણે જે અવાજ થતો એવું સંભળાય છે. અને અ, કેટલાક લોકો અવારનવાર મને પણ પૂછતા હોય છે કે સાહેબ, આ શું છે? આ ખરેખર ધરતીકંપનો જ આંચકો છે, પણ એની તીવ્રતા ખૂબ જ હળવી છે. પણ એનું જે સિસ્મોલોજી ડિપાર્ટમેન્ટ આપણને જે ડેટા આપે છે એને જો ધ્યાને રાખીએ તો પાછલા પંદર વર્ષના અમે જો ડેટાને જો ઓબ્ઝર્વ કરીએ તો લગભગ ચોમાસા પછી સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં અને ડિસેમ્બર મહિનામાં સામાન્ય રીતે આ વિસ્તારની અંદર આ પ્રકારના ધડાકા અને હળવા આંચકાઓ છેલ્લા દસ વર્ષમાં સંખ્યાબંધ વખતે, એટલે કે લગભગ દસ એક વર્ષમાં પંદરથી આજ શરૂ કરીએ ને તો એંસી વખત આંચકા નોંધાયેલા છે. એટલે આપણી જે ભૌગોલિક સંરચના જે છે અહીંની, એના બેઝ ઉપર આ બધી ગતિવિધિઓ હોઈ શકે. એક આ ભૂકંપનું એવું છે કે આપણે એની કોઈ અગાઉથી આગાહી કરી શકતા નથી, એટલે આપણને ક્યારેક પેનિક થાય, વાઇબ્રેશન આવે તો. પણ આપણી ડિઝાસ્ટર મેનેજમેન્ટની જે ગાઈડલાઇન છે અને આવા સમયે જો કંઈ વધારે તીવ્રતા હોય અથવા તો લાંબો સમય સુધી ચાલે એવું કંઈ, તો શું કરવું અને શું ન કરવું એની આપણી ગાઈડલાઇન છે. આપણું જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ બ્રાન્ચ છે જે ડિસ્ટ્રિક્ટનું, એના તરફથી પણ શું કરવું આવા સમયને, શું ન કરવું એની જાગૃતિ કેળવતા અ, વિગતો પણ અમે અત્યારે સોશિયલ મીડિયામાં અને માહિતી ખાતા મારફત પ્રિન્ટ મીડિયાને પણ અમે આપી રહ્યા છીએ. સૌને વિનંતી છે કે આવી જે બાબતો છે એનાથી કોઈ જાતના અ, ડરનો માહોલ પેદા ન કરીએ અને જે કંઈ વિગતો મળે આપણને ત્યાંથી પણ નુકસાની કદાચ થઈ હોય અથવા તો એવું કંઈ ઘટના ઘટી હોય તો એ તરત જ અમારા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમનો સંપર્ક સાધે અને અ, આ બાબતથી આપણે જાગૃત રહીએ. Thank you.